Jamnagar માં શ્રાવણી લોકમેળાના સ્થળની પસંદગીને લઈને કોંગ્રેસે અનોખું વિરોધ પ્રદર્શન કર્યું. વિપક્ષના કાર્યકર્તાઓએ આંખે કાળી પટ્ટી બાંધી અને ફાનસ હાથમાં લઈ Jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીને સેટિંગ કમિટી ગણાવી ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસે સ્ટેન્ડિંગ ચેરમેનની ચેમ્બર બહાર બેનર અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. આ પ્રદર્શન દ્વારા વિપક્ષે શાસક પક્ષ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવી મેળાની વ્યવસ્થા અને સ્થળ પસંદગી પર સવાલો ઉઠાવ્યા. તો વિપક્ષે કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીને સેટિંગ કમિટી ગણાવી છે. Jamnagar માં લોકમેળાની જગ્યાને લઈને કોંગ્રેસનો આશ્ચર્યજનક કાર્યક્રમ યોજાયો છે અને વિરોધ કરી રહ્યા છે. આંખે કાળી પટ્ટી બાંધી ફાનસ લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેળા યોજવાની જગ્યાએ હંગામી મુખ્ય બસ સ્થળ સ્ટેશન ઊભું કરી દેવાતા વિરોધ કરી રહ્યા છે. શહેરીજનોની સુરક્ષા સાથે ચેડા, ટ્રાફિક પાર્કિંગની સમસ્યા સર્જાવાના આક્ષેપ સાથે હાથમાં બેનર લઈને વિરોધ કરી રહ્યા છે. વિપક્ષે કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીને સેટિંગ કમિટી ગણાવીને વિરોધ કરી રહ્યા છે. સંવાદદાતા અર્જુન જોડાયા છે. અર્જુન, શું જાણકારી?
એના Jamnagar માં શ્રાવણી મેળો જે આ વખતે જે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે યોજાવા જઈ રહ્યો છે, તો દર વર્ષે આમ તો ત્યાં જ જો યોજાય છે, પરંતુ આ વર્ષે ત્યાં જે હંગામી બસ ડેપો જે છે તે કાર્યરત છે. એટલે કે ત્યાં કોઈ જો મોટી જાનહાની થાય, કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેને લઈ અને કોંગ્રેસ દ્વારા જે આજરોજ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, તે સમયે જે ત્યાં વિરોધ પ્રદર્શન અને સૂત્રોચ્ચાર પણ જે છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. અને સ્ટેન્ડિંગ કમિટી નહીં પરંતુ સેટિંગ કમિટી છે તેવા આક્ષેપ પણ જે છે તે કરવામાં આવ્યા હતા. તેની સામે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે છે તે કહી રહ્યા છે કે જે વિરોધ પક્ષનું કહેવાનું સૌપ્રથમ તો એવું છે કે જે મેળો છે તેમાં કોઈ પણ પ્રકારની જો દુર્ઘટના સર્જાય તો તેને લઈ અને જવાબદાર કોણ, તો તેને લઈ અને જે કોઈ જવાબદાર વ્યક્તિ એટલે કે સત્તા છે તે સત્તાધારી પક્ષ છે તે તેને લઈને સોગંદનામું કરે અથવા તો અધિકારીઓ સોગંદનામું કરે અને જવાબદારી જે છે તે જાહેર કરે. તેની સામે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે કહી રહ્યા છે કે આ તો કુદરતી છે, જે કોઈ પણ અકસ્માત થાય તેને કુદરતી ગણાવી રહ્યા છે અને તેમાં કોઈના હાથમાં ન હોય, માત્ર કાળજી રાખી શકાય તેવું અત્યારે નિવેદન જે છે તે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. સમગ્ર મામલે જે અત્યારે હાલ જે મામલો જે છે તે ખૂબ જ ગરમાયો છે અને Jamnagar માં મેળાને લઈને અત્યારે હાલ જે કહી શકાય કે જે ખૂબ જ મોટા પાયે અત્યારે ઘમાસાણ જે છે તે ચાલી રહ્યું છે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં મેળો યોજાશે તો તેમાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેમાં જવાબદાર કોણ, તેને લઈને અત્યારે હાલ જે કોંગ્રેસ જે છે તે આક્રમક બન્યું છે. હિના.
જી, આભાર અર્જુન.